વાત અંગ્રેજોના સમયની છે. અઢારસો સત્તાવનની ક્રાંતિ પછી અંગ્રેજો ડરી ગયા હતા. તેમણે અઢારસો ને એકસઠમાં કાયદામાં મોટો સુધારો કર્યો. એ કલમને અત્યારે તમામ લોકો કલમ એકસો ચુમ્માલીસ તરીકે ઓળખે છે. નવા કાયદામાં તો એમાં વધુ એક વખત ફેરફાર કરવામાં આવ્યો છે, પરંતુ લોકો હજુ એને એ જ સ્વરૂપ અને નામથી જાણે છે. અંગ્રેજો દ્વારા આ કઠોર કાયદાની કલમ લાગુ કરવામાં આવી હતી, જેના કારણે કોઈ પણ જગ્યાએ પાંચથી વધારે ભારતીયો એકઠા નહોતા થઈ શકતા. સરળ શબ્દોમાં કહીએ તો જાહેર કાર્યક્રમો કરવાની મનાઈ હતી. જો કોઈ અંગ્રેજ અધિકારી ભારતીયોને એક સાથે જુએ તો તેમને આકરી સજા આપવામાં આવતી હતી. તેમના હાથમાંથી નખ ખેંચી લેવામાં આવતા હતા. કલમ એકસો ચુમ્માલીસના કારણે ભારતીયોમાં ડર ફેલાઈ ગયો હતો. આ ડર દૂર કરવા માટે બાળ ગંગાધરરાવ તિલકે ગણેશ ઉત્સવને જાહેરમાં ઉજવવાની શરૂઆત કરી હતી, જેની શરૂઆત પુણેના શનિવારવાડાથી થઈ હતી. અહીં ગણેશ ઉત્સવને મોટા પાયે ઉજવવાની શરૂઆત થઈ હતી. કાયદા મુજબ અંગ્રેજ પોલીસ માત્ર રાજકીય કાર્યક્રમોમાં ભાગ લેનારાઓની ધરપકડ કરતી હતી. ધાર્મિક કાર્યક્રમોમાં આવતા લોકોની ધરપકડ કરવાની છૂટ નહોતી. સૌથી પહેલાં પુણેના શનિવારવાડામાં અઢારસો ને ત્રાણુંમાં ગણેશ ઉત્સવની ઉજવણી થઈ હતી. સૌથી ખાસ વાત એ છે કે તિલક આ ગણેશ ઉત્સવમાં આવતા લોકોને મેસેજ આપવા માટે દરરોજ મોટા ક્રાંતિકારીને આમંત્રણ આપતા હતા. બંગાળના નેતા બિપિનચંદ્ર પાલ અને લાલા લજપત રાય જેવા નેતાઓએ અહીં દેશદાજથી ભરપૂર ભાષણો આપ્યા હતા. આ ગણેશ ઉત્સવમાં ભાષણોનો મુખ્ય આધાર જ એ હતો કે ભારતને સ્વતંત્ર કેવી રીતે કરવું.